હાલ લોકસભાની ચૂંટણીનો માહોલ જામી રહ્યો છે અને પ્રચાર પણ ચાલી રહ્યો છે, ત્યારે ચૂંટણીમાં ભંગ પાડનાર અસામાજિક તત્વો કોઈ કેફી પદાર્થ કે અન્ય કોઈ વિસ્ફોટક દ્વારા ચૂંટણીના માહોલને બગાડી ન શકે કે કેફી દ્રવ્ય દ્વારા ચૂંટણીને રંગીન બનાવવા માટે કોઈ બુટલેગર કે ઘૂસણખોરી કરનાર પર પ્રાંતમાંથી ગુજરાતમાં આવા ચૂંટણીમાં ભંગ પડાવનાર ઘૂસી ન જાય તે માટે પોલીસ દ્વારા આંતરરાજ્ય ચેકપોસ્ટ પર બહારના રાજ્યમાંથી આવતા નાના મોટા તમામ વાહનોની રાઉન્ડ the clock checking કરવામાં આવી રહ્યું છે.
લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે ત્યારે ચૂંટણી પંચ દ્વારા જે સરહદી વિસ્તાર જે છે કે ગુજરાત રાજસ્થાનની બોર્ડર મેઘરજનું આ છેવાડાનું ઉંડવા ચેકપોસ્ટ છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે રાજસ્થાન તરફથી ગુજરાતમાં રોજના હજારો વાહનો આવન જવન કરતા હોય છે, ત્યારે કોઈ કેફી પદાર્થ અથવા તો કોઈ વિસ્ફોટક જેવી વસ્તુ અંદર પરપ્રાંતમાંથી ગુજરાતમાં ન ઘૂસે એ માટે ચેકપોસ્ટ ઉપર પોલીસ તંત્ર દ્વારા બિલકુલ એલર્ટ આપવામાં આવ્યું છે. 24/7 સતત આવતા જતા તમામે તમામ વાહનોનું ચુસ્તપણે તપાસ જે પોલીસના કર્મચારીઓ દ્વારા હાથ ધરવામાં આવી છે. હજી ચૂંટણીને એક મહિના જેટલો સમય બાકી છે ત્યારે આ જે પોલીસ તંત્ર છે કે જેના દ્વારા તમામે તમામ વાહનોનું નિયમિત સરહદી વિસ્તારોની અંદર આવેલી ચેકપોસ્ટ છે એના પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. જયદીપ ભાટિયા સાથે શૈલેષ પંડ્યા, Sandesh News, અરવલ્લી.